બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ચુમ્માલીસમી શ્રી ભગવાન જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન રંગે ચંગે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વડોદરા શહેરથી નિર્ધારિત રૂટ થઈ રાવપુરા મચ્છીપીઠના નાકા પાસે આવી પહોંચતા મચ્છીપીઠના મુસ્લિમ આગેવાનો ફરીદભાઈ, ફિરોઝભાઈ, આરીફભાઈ સાથે અન્ય મુસ્લિમ આગેવાનોએ આવનાર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ શોભાયાત્રા આગળ વધી હતી. લોખંડી પોલીસ બંદોબસ્ત સાથે સૌના સાથ સહકાર સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેવત અઝીઝ ધુપેલવાલા.
दक्षिण भारतीय ब्राह्मण हूँ, लेकिन मैं मच्छीपेट के सब भाई बहनों को सब जानता हूँ। अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। अल्लाहुम्मा रब्बना आतिना फिद दुनिया हसनतन व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन्नार। We are thankful to Machchipet friends. We are thankful to Machchipet friends for welcoming us. Thank you very much. Thank you very much. All the Vijayraj Acharya.
આપકા નામ? એ શું કહેતો?
આ ચુમ્માલીસમી રથયાત્રા છે અને આપણા બરોડા એટલે સંસ્કારી નગરી છે અને આ ગંગા જમની તહેજીબ છે કે જ્યારથી રથયાત્રા નીકળે છે ત્યારથી મચ્છીપીઠના નાકા પર મુસ્લિમ સમાજના લોકો અને મચ્છીપીઠ આગેવાન સર જે છે બધા સર એ આગેવાનો તમામ આ રથયાત્રાનું રંગે ચંગે સ્વાગત કરે છે અને અમે અલ્લાહથી, ભગવાનથી દુઆ કરી છે કે આપણો દેશ આવી રીતે તરક્કી કરે અને સુપર પાવર બને.
આપનું નામ?
આરિફ મલેક.
રથયાત્રા શરૂ થઈ ચૂકી છે અને હાલમાં એ મચ્છીપીઠ અને રાવપુરા વિસ્તારમાંથી પસાર થઈ રહી છે. આ રથયાત્રામાં ખૂબ બહોળી સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે, ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. રથયાત્રાની સુરક્ષા માટે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે રથયાત્રા પસાર થાય એની માટે વડોદરાની સમગ્ર પોલીસ આજે બંદોબસ્તમાં લાગેલી છે. એમાં ધાબા point, deep point, static point અને મૂવિંગ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ બંદોબસ્તમાં local police, crime branch, S O G, બહારથી આવેલી પોલીસ અને હોમગાર્ડ અને એસઆરપી પણ છે. આ યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એની માટે વડોદરા શહેર પોલીસ સજ્જ છે.
મેડમ, આજે મુસ્લિમ સમાજ તરફથી કેવો પ્રતિસાદ મળ્યો?
મુસ્લિમ સમાજ દ્વારા અલગ અલગ જગ્યા પર યાત્રાનું સ્વાગત કરવામાં આવનાર છે અને એ લોકો પણ આ યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે.
અખાત્રી બીજનો પર્વ દિવસ અને સાતમા મુસ્લિમોના નવ વર્ષ છે. આ શુભ પ્રસંગે આજે જગન્નાથ ઇસ્કોન મંદિરથી જગન્નાથજીની જે યાત્રા નીકળી રહી છે, મચ્છીપીઠના નાકે અમે મુસ્લિમો જ્યારથી વડોદરામાં સ્ટાર્ટ થઈ જ પરંપરા ત્યારથી અમે સ્વાગત કરતા આવ્યા છે. આ એક જમના ગંગા જમનાની તહેજીબ છે, કોમી એકતાનું વાતાવરણ છે. વર્ષોથી અમે સ્વાગત કરતા આવ્યા છે અને તમામ જગન્નાથ જગન્નાથ યાત્રીઓને હું શુભકામનાઓ આપું છું અને મોહરમના પહેલા દિવસે મુસ્લિમો પણ નવા વર્ષે શુભકામના આપું છું. અને આ યાત્રા આવી રહી છે, ઇસ્કોન મંદિરના મહારાજો, તમામ મારા હિન્દુ ભાઈઓ, તમામને આ યાત્રામાં જે જોડાયેલા તમામને શુભકામનાઓ. અને અમે અહીંયા ધૂમધામથી વર્ષોની પરંપરા મુજબ અમારા ફિરોઝ ખાન પઠાણ, અયુબ ખાન પઠાણ, આરીફભાઈ વગેરે, સાબિરભાઈ મરહુમ વર્ષોથી સ્વાગત કરતા આવ્યા છે અને આજે પણ અમે સ્વાગત કરીશું અને કોમી એકતાની એક પરંપરા જાળવી રાખીશું.
પોલીસ પ્રશાસન તરફથી તમને સાથ સહકાર કેવો મળી રહ્યો છે?
પોલીસ પ્રશાસન પ્રત્યે અમને બહુ સારો સાથ સહકાર છે. પોલીસનું હંમેશા પ્રશાસનનું કામગીરીને હું બિરદાવું છું. મચ્છીપીઠના નાકે, નવાપાલા, આ આ યાત્રાની પણ દરેક યાત્રાઓમાં પ્રશાસન અમને પૂરેપૂરો સાથ સહકાર આપે છે.
આપનો પરિચય?
હું એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર ફરીદભાઈ કટપીસવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.